GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Ankleshwar આદર્શ નિવાસી શાળામાં વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે. વોર્ડનથી નારાજ વિદ્યાર્થીઓ કમ્પાઉન્ડમાં ધરણા પર બેઠા. વોર્ડનની વર્તણૂક સારી ન હોવાનો વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો છે. પોલીસે વોર્ડનને પોલીસ સ્ટેશન બોલાવી પૂછપરછ હાથ ધરી છે. વિદ્યાર્થીઓ વોર્ડનને હટાવવાની માંગ કરી રહ્યા છે.
મારું નામ વસાવા મેહુલકુમાર મહેન્દ્રભાઈ, ગામ કલવાણ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. હું જિલ્લો નર્મદામાંથી અહીંયા ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર ખાતે અહીંયા અભ્યાસ કરવા માટે આવ્યો છું. અહીંયા વોર્ડન મેં જ્યારે એક દિવસ વાંચવા બેઠેલો ત્યારે મને એવું કે તું ફેલ થશે, તો મેં એવું કીધું કે મારા ભવિષ્યની સવાલ છે, તમે કેમ કહેતા છે કે તમે ફેલ થશો? તો અમારા ઘરે ફોન કરીને મને એવું કહે કે મારી બેને એમ કીધું કે રોંગ નંબર છે, તો એમ કે તારા ઘરના સંસ્કાર આવે છે. તો મેં કીધું સર, તો પહેલાં તમારા સંસ્કાર જવાનું, પછી બીજાના સંસ્કાર કહેજો. તો મને એવું કે જો અમારા સંસ્કાર પર બોલને હું તો એને મારી નાખું. ને મને એવું કહે કે મને અહીંયા ગળામાં પકડીને એના રૂમની અંદર લઈ જતો હતો, પણ મસ્તી મારવા કહેતો હતો આંખ પર. મને મારવા માટે શર્ટના બટન ખોલીને શર્ટ ઉપર કરીને મારવા માટે આવેલો મને. તો મને ગળામાં પકડીને એના રૂમની અંદર હથિયાર બતાવવા લઈ જતો હતો અને એવું કહે કે તને આંખ પર મારું તો તારી બંને આંખની વચ્ચેના હાડકાં તૂટી જાય એવું કે મને. તો મને આજે પણ અમને લોકોને કહેતો હતો કે જે લોકોને તમને હોય ને એ લોકો નીચે આવીને મારી હાથે લડાઈ કરવા આવે એમ કહેતો હતો. બસ આટલું કહેવાનું છે.
મારું નામ વસાવા રોહનકુમાર રવિદાસભાઈ છે. હું નાના ડોળાંબા ગામ ખાતેથી આવેલો છું, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. અને હું જિલ્લા નર્મદામાંથી અહીંયા અભ્યાસ કરવા આવ્યો છું Ankleshwar તાલુકામાં આદર્શ નિવાસી શાળામાં. ત્યાંના વોર્ડન અમારી જાતિ પર જાય છે, ભીલ તે ભીલ, આદિવાસી તે આદિવાસી રીતના કહીને અમારી જાતિ પર જાય છે અને અમને ધમકી આપી અને અમને મારામાર વારંવાર અમને ટોકે છે કે અમે ટોકે છે એટલે અમે વાંચવામાં ડિસ્ટર્બ થતા છે. અને તે આજે તે બે જણને બોલાવીને અમને મારવાની ધમકી આપી હતી, જે કે ચાલો મેદાનમાં આવી જાઓ, કુસ્તી લડાવી હોય તો મેદાનમાં આવી જાઓ, રીતના કહીને અમને ધમકી આપેલી. અને તેમણે અમને મા બેન વિશે અમને ગાળો બોલે છે. તે આટલું જ કહેવાનું હું વિનંતી કરું છું.
કેટલા વખતથી હેરાન કરે છે તમને?
અમને 3-4 મહિના થયા, નવમા મહિનાથી.
ડામોર મયુર, મારું નામ ડામોર મયુરકુમાર સત્સંગભાઈ છે. હું દાહોદ જિલ્લાનો નિવાસી છું, ગામ ફુલપુરા, તાલુકો ઝાલોદ. અને હું Ankleshwar આદર્શ નિવાસી શાળા ખાતે અભ્યાસ કરું છું અને અહીંયા રહું છું. હું અમારા વોર્ડનથી અમે પરેશાન થઈ ગયા છીએ. જ્યારે પણ અમે વાંચવા બેસીએ ત્યારે હેરાન પરેશાન કર્યા કરતા છે અને તેઓ એવું કહેતા છે કે તમે આદિવાસી ક્યારેય નહીં સુધરો, ભીલ તો ભીલડાઈ દેવાના. અને તેઓને એંગલથી પણ મારતા છે અને તેઓ બહારથી માણસો બોલાવી ડરાવી ધમકાતા છે. અને કોઈ બહારથી માણસો બોલાવી અને એવું કહેતા છે કે તમે કુસ્તી લડો તો આવી જાઓ અને એવું કહેતા છે. અને તેઓ બહારથી માણસો બોલાવી અને તેઓ ધમકી આપતા છે અને એંગલથી માર મારતા છે. અને મારા ભાઈબંધને આને એવું કહેતા છે કે તું હેન્ડીકેપ છે એટલે તને છોડી દેતા છું. અને જ્યારે ત્યારે વાંચે ત્યારે કોઈ ચોપડીની બહારમાં ન આવતું હોય તેવા સવાલ કરતા છે.